ટેટ ટાટ આંદોલન બાદ હવે ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો આંદોલન કરવા માટે Gandhinagar ની ભૂમિ, જે રાજ્યનું પાટનગર છે, ત્યાં મજબૂર બન્યા છે. આ વખતે પારદર્શકતાથી પરીક્ષા લેવામાં આવશે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે વિશ્વાસ પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું, પરંતુ આ જે ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા થઈ ત્યારબાદ CBRT computer based recruitment test લેવામાં આવીને હવે એમાં છબરડાના આરોપો વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને ફરી એકવાર આ ઉમેદવારો દ્વારા સરકાર સામે બાયો ચડાવવામાં આવી છે. ગઈકાલે સવારથી જ ઉમેદવારો મોટી સંખ્યામાં રામકથા મેદાને ઉમટી પડ્યા હતા અને આજે આ ઉમેદવારોને 24 કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે. ભૂખ્યા તરસ્યા તેઓ એક જ માંગ કરી રહ્યા છે કે અમને અમારા હકની લડાઈમાં અમને ન્યાય મળવો જોઈએ અને સરકાર તરફથી અત્યારે કોઈ પણ જે યોગ્ય જવાબ આપવામાં નથી આવી રહ્યો તેના વિરોધમાં આ આંદોલનની શરૂઆત થઈ છે અને દર વખતની જેમ આ વખતે ફરી એકવાર પોલીસ દ્વારા એ આંદોલનકારીઓની અટકાયત કરી લેવામાં આવી છે. શું સમગ્ર મામલો છે, શું સવારે આખા દ્રશ્ય સામે આવ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો દ્વારા રીતસરની આંદોલનની શરૂઆત કરી દીધી છે. ફોરેસ્ટ બીટ ગાર્ડની જે પરીક્ષા લેવાઈ હતી તે પરીક્ષામાં તમામ ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવામાં નથી આવ્યા, તેમજ નોર્મલાઇઝેશનની પ્રક્રિયાને લઈને જે વિવાદ થયો છે તેને જ લઈને ઉમેદવારોએ હવે સરકાર સામે બાયો ચડાવી છે. આ ઘટનાના સંદર્ભમાં ગઈકાલે મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાતભરના ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો છે તે Gandhinagar, જે ગુજરાતનું પાટનગર છે, તે ભૂમિ ઉપર એકત્ર થયા હતા અને ત્યાંથી આંદોલનની શરૂઆત કરી છે. ગઈકાલે જે ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો છે તેમનું એક ડેલિગેશન ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલને મળવા ગયો હતો. તેમની જોડે જે તેમને પડતર પ્રશ્ન છે, જે તેમને સમસ્યાઓ પડી રહી છે અને જે તેમના મુખ્યત્વે મુદ્દાઓ છે તેને લઈને રજૂઆત કરવામાં આવી હતી. જોકે આ મામલાને લઈને ત્યાંથી જે કોઈ યોગ્ય પ્રત્યુત્તર નહોતા મળતા હવે ઉમેદવારોએ આંદોલનના મંડાણ કર્યા છે. ગઈકાલે સવારથી જ આ ઉમેદવારો છે તે સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી એકત્ર થઈને ત્યાં બેઠા છે. હાલ 24 કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે. ઉમેદવારો ભૂખ્યા તરસ્યા પોતાના હકની ન્યાયની માંગણી કરી રહ્યા છે.
તેમનો મુખ્યત્વે મુદ્દો છે સીબીઆરટી પદ્ધતિ રદ કરવામાં આવે તેમજ જે તમામ ઉમેદવારોના માર્ક્સ છે તે જાહેર કરવામાં આવે. જોકે આ મામલામાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હાલ 9 ઓગસ્ટનો સમય આપવામાં આવ્યો છે અને 9 ઓગસ્ટ દરમિયાન આ માર્ક્સ જાહેર કરવામાં આવશે તે પ્રકારની વાત કહેવામાં આવી છે. પરંતુ ઉમેદવારોને 9 ઓગસ્ટનો સમય ઉપર કોઈ વિશ્વાસ નથી. સરકાર એ જે વાત કરી છે તેના ઉપર વિશ્વાસ નથી ને તેને જ લઈને તેઓ આ તમામ જે તેમની પડતર માંગણીઓ છે તેને લઈને ગઈકાલે Gandhinagar રામકથા મેદાનમાં સવારથી જ તેઓ ધરણા ઉપર બેઠા છે. ને જેમ દર વખતે આવી રીતે જ્યારે ગુજરાતમાં ગાંધીનગરમાં આંદોલનની શરૂઆત થાય, વિદ્યાર્થીઓ પોતાના હક અને અધિકાર માટે જ્યારે લડત ચલાવે ત્યારે અવારનવાર સરકાર ઉપર આરોપ લાગતા હોય છે કે સરકાર પોલીસને આગળ કરીને વિદ્યાર્થીઓના આંદોલનને કચડતી હોય છે અને આ જ પ્રકારની ઘટના ફરી એકવાર સામે આવી. ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારોની સવારના સમયે મોટી સંખ્યામાં પોલીસ તે રામકથા મેદાને પહોંચી હતી અને તમામ ઉમેદવારોની અટકાયત કરી લેવામાં આવી. એ અટકાયતના દ્રશ્ય પણ સામે આવ્યા છે, જ્યાં મોટી સંખ્યામાં ફોરેસ્ટ ઉમેદવારોની અટકાયત કરવામાં આવી છે અને જે એવી રીતે આરોપ લાગી રહ્યા છે કે ફરી એકવાર સરકાર દ્વારા પોલીસને આગળ કરીને આંદોલન કચડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ભૂતકાળમાં પણ પ્રકારની ઘટના સામે આવી ચૂકી છે, જ્યાં જ્યાં ટેટ ટાટ પાસ ઉમેદવારો કાયમી ભરતી માટે Gandhinagar ગયા છે, સચિવાલય ખાતે તેઓ પોતાના હક અને ન્યાય માટે જ્યારે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, તેવી જ રીતે તેમને પોલીસે ઢસડીને અટકાયત કરી છે અને તેમને આજ દિન સુધી છેલ્લા 2 વર્ષથી તેઓ ન્યાય માટે વલખા મારી રહ્યા છે. અને હવે ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો છે તે પોતે ન્યાય મેળવવા માટે સરકાર સામે પડ્યા છે, આંદોલનના મંડાણ કર્યા છે, જેમાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને યુવા નેતા પ્રવીણ રામ દ્વારા પણ વિદ્યાર્થીઓના આ આંદોલનને ટેકો આપવામાં આવ્યો છે. અને સવારથી જ જે અટકાયતના દોરની શરૂઆત થઈ છે ગાંધીનગરમાં, હવે વિદ્યાર્થીઓ વેરવિખેર થઈ ગયા છે અને રામકથા મેદાનમાં જે મોટી સંખ્યામાં ગઈકાલે વિદ્યાર્થીઓનું ટોળું અહીંયા જામ્યું હતું ને તેઓ એક જ માંગ સાથે અહીંયા બેઠા છે કે જ્યાં સુધી અમને કોઈ ગેરંટી એટલે કે બાહેધરી આપવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ નહીં હટે. અને આમાં ગૌણ સેવા પસંદગી મંડળના જે અધ્યક્ષ છે કમલ દયાણી, તેઓ તેમની સાથે સંવાદ કરે, ચર્ચા કરે અને તેમની સમસ્યાનું નિરાકરણ લાવે. પરંતુ જે ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ છે કમલ દયાણી, તેઓ દ્વારા હજી સુધી વિદ્યાર્થીઓ સાથે કોઈપણ પ્રકારની મુલાકાત કરવામાં નથી આવી ને ગાંધીનગરમાં જે વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે તેમની અટકાયત કરીને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો. તેને જ લઈને અપાડે અપાડના અપડેટો Navajivan News આપને બતાવી રહ્યું છે. હાલ ઉમેદવારોની જે પરિસ્થિતિ છે, ઉમેદવારોને ન્યાય મળે તે તમામ અહેવાલો આપના સુધી પહોંચાડી રહ્યા છે. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.